મુસ્લિમ ધર્મગુરુને બદનામ કરનાર એનજીઓ ચલાવતી મહિલા અને તેના મળતિયાઓ વિરુદ્ધ 27,000 રૂપિયાની ખંડણી માંગવાની ફરિયાદ નોંધાતા લાલગેટ પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી મહિલાઓ સહિતની ટોળકીને ઝડપી પાડી છે. લાલગેટ પોલીસ મથક વિસ્તારમાં રહેતા મુસ્લિમ ધર્મગુરુને મહિલા સાથેના સંબંધ લઈને આક્ષેપો કરી મહિલાનો મોબાઈલ ફોન લઈ ઓડિયો રેકોર્ડિંગથી પોલીસ કમિશનર કચેરીએ પહોંચી એનજીઓ ચલાવતી ફરીદા યુસુફ પઠાણ, જાપા બજાર ખાતે રહેતો મઝહર સાબ કમર સાબ સૈયદ, રાંદેરના સુભાષનગર ખાતે રહેતી રૂકસાના બસારત ખાન પઠાણ અને સાબિર શેખ વિરુદ્ધ મહિલાના ભાઈએ 27,000 રૂપિયાની ખંડણી માગ્યાની ફરિયાદ કરી હતી. જે ફરિયાદ નોંધાતા જ લાલગેટ પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી 27,000 રૂપિયાની ખંડણી માંગનારા ઠગ ટોળકી, જેમાં ઝાંપા બજારના મઝહર સાહેબ કમર સાહેબ સૈયદ, નાગોરીવાડ ખાતે રહેતી ફરીદા યુસુફ ખાન પઠાણ, રાંદેર રોડ સુભાષનગરની રૂકસાના પઠાણ અને સૈયદવાડા ખાતે રહેતા સાબિર શેખને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.